મહેસાણા જિલ્લામાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનું પરિણામ આજે જાહેર થયું છે, જેમાં બંને પાલિકામાં ભાજપનો વિજય થયો. ખેરાલુમાં ભાજપને 13, કોંગ્રેસને 7, અન્યને 4 બેઠક પર જીત મળી, જ્યારે વડનગર પાલિકામાં ભાજપને 27 અને કોંગ્રેસને માત્ર 1 સીટ મળી છે. વડનગર નગરપાલિકામાં કોંગ્રેસના ઉમેદવાર મહેન્દ્રસિંહ ઠાકોર અને હપુજી ઠાકોરની ભવ્ય જીત થતાં વિજેતા ઉમેદવારોનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો. મહેન્દ્રસિંહ ઠાકોરે જણાવ્યું કે કોંગ્રેસમાં ખાતું ખોલી નવી સોચ, નયા વડનગરની વિચારધારા સાથે ચાલશો.
પ્રેસ મીડિયાના ભાઈઓ માટે ઉમેદવારોને મળેલા મતોની નકલ બહારના એનાઉન્સિંગ ટેબલ ઉપર આપેલી છે, જેથી ઉમેદવારોને મળેલા મતોની માહિતી મેળવી શકશો.
વોર્ડ નંબર 1, વોર્ડ નંબર 1ની જનતાએ મને 1473 મત આપી અને વિજયી બનાવ્યો છે. એટલે હું પહેલાં તો વોર્ડ નંબર 1ની જનતાને બે હાથ અને મસ્તક નમાઈને વંદન કરું છું અને મારા વોર્ડ નંબર 1ના મતદારોનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને વડનગરની અંદર વોર્ડ નંબર 1ની અંદર કોંગ્રેસનું આ ખાતું ખોલી જે મારી વિચાર હતો કે નઈ સોચ નયા વડનગર, નઈ સોચ નયા વડનગર એ મારું સૂત્ર હતું અને એ સૂત્રને સાકાર કરવામાં મારા વોર્ડ નંબર 1ની જનતાએ મને સાથ અને સહકાર આપી વિજય બનાવ્યો છે.
વડનગર નગરપાલિકા ચૂંટણી 2026, વોર્ડ નંબર 1, ફરીથી જાહેરાત કરીએ છીએ. અલ્તાફ હુસેન શબ્દીરભાઈ મંસૂરી 1251 મત, ગિરીશકુમાર સોમાભાઈ પટેલ 1322 મત, મહેન્દ્ર કુમાર ઈશ્વરજી ઠાકોર 1473 મત, દશરથજી રમણજી ઠાકોર 1172 મત.
અને હું વડનગરની અંદર કંઈક નવી સોચ લઈને આવવા માગું છું. આવતા સમયની અંદર વડનગરની અંદર કંઈક નવું થાય, ભલે એ ભાજપનો ગઢ કહેવાય, પણ એ ગઢની અંદર પણ અમે વોર્ડ નંબર 1ની અંદર કોંગ્રેસને વિજય બનાવી છે મતદારોએ, જનતાએ.
આમ વોર્ડ 1માં શ્રી મહેન્દ્રકુમાર ઈશ્વરજી ઠાકોરને સામાન્ય વર્ગ બી અનામત બેઠક ઉપર અને
એટલે જનતા અને કાર્યકરોનો ખૂબ ખૂબ આભાર માનું છું.